હવે ચાર પાંચ દિવસ પેલા હડકાયું કુતરું હતું ને હવે એ ચાર પાંચ જણા ને બટકું પડ્યું બરાબર હવે એમાં બે જણા પોરબંદર ઇન્જેકશન લેવા ગયા ઇન્જેકશન લઈને પાછો આવ્યો ને તો પાછા પાસું બટકું પડ્યું હવે બધા એમ કીએ કે ભાઈ આને દાદા ને પેટ રહી કે તમે લઈ જાવ કે તો વાસરો દાડો હોય તો બરાબર છે ધર્મ ના રક્ષક છે એ તો કોઈ વાંધો નથી પણ છે એની રીતે પણ હવે આમાં એ કે નકર નહીં મટે કે આને ગમે એવા ઇન્જેકશન દેવો તો

કે પછી ભગવાનજી કે દાદાજી કે જે હળગોઈ માતા છે તેમની માનતા રાખવી મિત્રો બાબતે લઈ મનસુખભાઈ રાઠો સાથે આપણે ખૂબ જ જોરદાર ચર્ચા કરી રહ્યા છે મિત્રો આ અજાણ્યો કિસ્સો છે તમને સાંભળીને ખૂબ જ મજા આવવાની છે તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો બાજુમાં પેલું બે લેકન પણ દબાવી દેજો હવે પાંચ છ જણા ને બટકા પડ્યા આપણે ક્યાં ગામથી બોલો સૌટા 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 તમારું નામ વિનુભાઈ વિનુભાઈ આખું નામ વિનુભાઈ માતાભાઈ ઓકે બોલો શું હતું હવે ચાર પાંચ દિવસ પહેલાં હડકાયું કુતરું હતું ને હવે એ ચાર પાંચ જણાને બટકું ભર્યું બરાબર હવે એમાં બે જણા પોરબંદર ઇન્જેક્શન લેવા ગયા હા ઇન્જેક્શન લઈને પાછા આવ્યો ને હા તો પાછા પાછું પાસું વિને બટકું ભયું હા હવે બધા એમ કહીએ કે ભાઈ આને દાડાને પેઢી કે તમે લઈ જાવ કે હા તો વાંસળો દાડો હોય તો બરાબર છે ધર્મના રક્ષક છે એ તો કોઈ વાંધો નથી પણ હવે હાથ હશે એની રીતે પણ હવે આમાં એ કે નકર નહીં મટે કે આને ગમે એવું ઇન્જેક્શન દેવો તોય તો હવે આમાં માનવું શું આપણે એને ઇન્જેક્શન જે દેવડાવવાના હોય ને હા એ દેવડાવી ગયો એ વાસણ માનતા ને એ બધી આસ્થા છે તો અમારે રાણાવા તો આપણાથી અપડાય છે બરાબર ત્યાં તો મેં એનો ભૂ હતો છે હવે એ તો અંદર ગરવાઈ જ દેતા હે એ તો અંદર ગરવાય ન જ દેતા તો પછી વાસણ ને માનતા રાખીએ કે તારા પેટે આવીએ જો અમારો હડકવા મટાડી દે ને ભુવા ને હડકવા ઉપડી જાય એટલે આપડો પરસો મળી જાય હા હવે આમાં ઘણા લોકો એમ જ કે છે કે ભાઈ એ પેલા દવાખાના નહીં કે અહીંયા પેલા જવું પડે દાદા ને ત્યાં બરાબર દાદા ને તમે આમ સેટા જાઓ તો દાદા આસ્થા લઈ લે હે એટલે મારું એવું માનવું છે કે ભાઈ આ તો બધું ખોટું છે વાસણ ડાળો એની જગ્યાએ સાચા છે એવું નથી કઈ એમ નહીં બરાબર છે મંદિર માં અબડાય છે હા એ આપડા લોકો ને થોડા જવા દે કયા ગામ છે અરે અહીંયા કયું આ ભટપુર અહીંયા ચોવટા એ બનાવ બની ગયો કુતરાનો તો કેટલા જણે ને કર્યા તો ચાર પાંચ જણા ને બટકા ભર્યા છે ચાર પાંચ ઇન્જેક્શન લીધા કે લીધા જ નથી એ તો અમુક કુતિયાણા ગયા સિવિલમાં પાછા પોરબંદર ગયા હતા ઇન્જેક્શન લેવા અને પાછો ઇન્જેક્શન લઈ અને પાછો એને કૂતરું કર્યું ને બટકું ભર્યું તો કાંઈ વાંધો દાદાને પેટે લઈ જવા પડે ને આને આમ લઈ જવા પડે હવે આમાં હું કહું હવે કઈ આસ્તા સાચી છે એ જ ખબર નથી પડતી

અને પાછા બીજા આપણા વાળા ના જે કાઢ્યા ને એ ને પાછું આ દાદા નું ઓલું થયું સમજી ગયા અને આ દાદા ને મંદિરમાં માં ગરબા દેતા નથી તો પછી તમારો હડકો કેમ કરી નાખશે એમ ગરબા ના દે અમારે અહિયાં રાણા વાવ એ મનાય છે એ લોકો ને હા એ આપડી સમાજ ના છે ને હા તો આપડે નથી એમના પાહે હડકવા ઉભરો છે એમાં ક્યાં ઓલા ને વાળવો પડે એમ એવું નથી માં દાદા ને ભેટો તો આપડા મહિલા નથી આપડા મહિલા ને અહિયાં જવા નથી દેતા નકર આપણે એને જો વગર કુતરું કરડે હડકવા ઉપડ્યો છે એક બીજે ને ખાટીય પકડે એકા બીજા ને પછાડી દે એટલો હડકવા તો ચાલુ જ છે ને હા ઈ તો ચાલુ જ છે પણ ઈ તો ઈ કઈ આવું છે મેં તો કીધું ભાઈ દવાખાના પેલા કરી લેવાય બાકી ઈ ના કરે તને ઇન્જેકશન નો છે એવી તને રસી એવી આવી ગઈ છે બધી હડકવાની બધી એટલે દવાખાના પેલા જરૂરી છે જાવું કેવું છે હા હા અમે તમારું માનવું શું છે અમે તો કહી છીએ દવાખાને વ્યાજાઓ દવાઓ લઈ લ્યો હા કેમ કે એના ઇન્જેક્શનો જે આવે એ લેવા પડે નકર એ નુકસાન કરે કેમ કે વિશ્વાસ ને દવાને સાજો ફેર છે હા એ મહા શો તમારો ઓહો મળ અગ્નિ કે જે લખો કોરે કાગળે હા હા ઓ કઈ એ કાગળ જગે નહીં હા જગે નહીં એમાં ભોજન ભોજન કીધે કઈ ભૂખ નો મટે

હા ના ના એમાં તમારું પાણી થોડું છે આ તો મારે મુદ્દો આજ જાણવો તો બરાબર નું ઓળખવાના એને શું લાગે વર્ગે એમ કહું કે ન્યા પેલા જવું પડે એવું શું છે એમ

હવે આપણા આ તો કાઈ આ માધ્યમ થી આપડે બધા ને ખબર પડે કે ભાઈ આ વસ્તુ ખોટી છે એમ સમજી ગયા તમે આ ઓડિયો ના માધ્યમ થી આપડે લગભગ ને ખબર પડી જાય કે ભાઈ આ ન કરાય આ કદાચ આ પેલા દવાખાના જવું પડે જવું પડે જવું પડે ફાઇનલ એમ એમ હવે ખબર પડે ને એમ હા અરે ભાઈ આમાં તો બધું એવું છે

હા ભાઈ હું તો અગરબત્તી ના કરતો મનસુખભાઈ આ શોખીન વાત છે સુખી હોય છે એ બધાય ક્રાંતિકારી માણસો હોય છે ને વિચારશ્રેણી વાળા હોય છે અને જેટલા માતાજી માનતા હોય કરતા હોય તો એ કા contractor હોય એટલે ઓલા આપણને contractor ના પૈસા આવે ને જ દે દે ના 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 એ તો ફાઈનલ દેવા કરી દીધું કોન્ટ્રાક્ટ બંધ કરી દીધો એટલે હમણાં ભૂખ્યા મરો હા ભૂખ્યા મરો એ તો ફાઈનલ હા ઈ તો પક્કું આ બધી વસ્તુ અમુક અમુક નોકરીએ છેડે મારે સાંભળો અમુક નોકરીએ છેડે છે અને પછી તાવાન ને મેલડી માં ને માનતા હું રાખે

રામોદ ની અંદર મારી પાસે એક સભ્ય પદ નથી કે હું એક કોઈ વસ્તુ નથી પણ રામોદ માં શમશાન મેં બનાવી દીધું રામોદ ની અંદર બાબા સાહેબ ની પ્રતિમા ઉબે મૂકી આ માનવા વાળા છે ને એની કીધે એક હીટ મંડાણી નથી દાદા

હોદો હોય તો શું કરે બાપુ લાગે ના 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 બે ત્રણ વાર આવી ગયો મને તો ખબર છે માણસો બેઠા હોય ને એને આનું હેન્ડલ કરવાનું હોય ખાલી હોદો દેવાનો ફલાણા ભાઈ ચેરમેન ફલાણા સરપંચ ને ફલાણા ભાઈ બોલું બાકી મારા ભાઈ કઈ થાય નહીં હા આ બધી વસ્તુ છે ને જેનો વિચાર હોય ભાઈ એ તમને કહી દઉં સોનું એ સોનું રે સોનું એ સોનું રે કઈ બગસરા પેરે એના કઈ હોના બનાય નહી એમ તમારો વિચાર તમારું જીવન એ ક્રાંતિકારી હોય આ તો તમે ઘડી બાબા સાહેબ ના હાથ પહેરાવતા હાજર તમે તાવા કરતા હોય ઈ ક્રાંતિ હું લાવી શકે હા હાજર હવન માં મન રણાવે

આઈને તો શનિવાર હોય તો હનુમાન ને પગે લાગે સોમવાર હોય તો સાવન ને પગે લાગે ને મંગળવાર હોય માં મેહદી લાગે એલા પણ કાઈ તો હું હા સસ્તા હું ખોલી નાખ્યું ભાઈ ઈ પછી ન્યા એકેય માતાજી આડી ના આવે બુધવાર હોય તો નમો બુધાય કરે હા ના ના એમાં ગુરુવાર હોય તો ગુરુ ને પગે લાગવા જાય

હા એમાં હવે શું કરો તમે હાલમાં કેવો હવે હવે એને તમે એને ગણવા ને ખોદા ફરણ માં એવી વાત છે

પોરબંદર પોરબંદર હવ પોર સુદામા નગરી પોરબંદર અને તાલુકો તાલુકો કોતિયાણા તાલુકો કોતિયાણા હા એક મિનિટ ચાલુ રાખો કુતિયાણા કુતિયાણા ગામ ચૌટા ગામ ચૌટા ગામ ચૌટા હા આવો કોઈ ફોટો બોટો મોકલતો નથી હવે મને તો ઓળખો ને તમે

ગમે એ ફોટો એમાં રાખી દો ને જોઈન્ટ કરી ને બીજું ખાવું હોય એમાં બોલો માતા હા હાલો જય માતાજી જય પિતાજી જય પિતાજી